અરે કેટલા રે મરેલો ઠાઠડી ઉઠ્યો એવો હવામાં મને મેલ દે અને એ તો આવતો જ નહીં કોમ કરવા. ના તો મારે એકલાને લેવાનું હોય બધું એમ કરી રહ્યો. પાવ તમાકુ વેચશે એટલે પૈસા ગણવા ફટ લઈને આવી જાય, કોમ બધું મારા કરવાનું. ઘેર પડ્યા રે ખાટલો ઢાળીને દસ વાગે આવશે ને ઓટ મારીને જતા રે. લાગે હવે વળાય, દસ વાગે ટાઈમ થઈ ગયો, હવે વળાય. આ બાજુ શું કરે આઈને? આવો સાહેબ આવો.
લે ફટફટ ગોદવાનું ચાલુ કર. કેટલું ગોદ્યું?
હું ગોદવાનું ચાલુ કર
આ તો કોઈ ગોદ્યું નહીં રખાતી હો.
તે નાચ ગોદું મારે એકલા કેટલું કોમ થાય, તું કરવા આવતો નહીં, હવારમાં મારે એકલા ના આવવાનું.
ઘેર કશું કોમ ના વાત કરું તું હોય ખેતરમાં મારે તાર ના વાઢવાની હોય ઘેર.
એટલે તું હું ઘેર ઘરનું કામ કરે ઊંધો મરી જાય લે,
ચાર કોણ વાઢવા ઘેર?
બંધ થઈ જાય લે, જુઠ્ઠું ના બોલે. બધું ચાર ને બાર વાઢીને પછી હું આવું હોય સમજો.
એ કેટલી વાઢીને આવ્યો તો તું ચાર વાત કરી હેડ હું લઈને આવ્યો હું કદાળો ફટફટ ગોદાવું હેડ.
તે હું તો થાચો તું ગોદ, હું થોડી વાર બેહું.
તમે આવું આમ ચાલુ કર કોમ હેડ ફટફટ. ખબર નહીં પડતી અમે ગાવાનો ટાઈમ થઈ જા. હા
ભાઈ તમાકુ પૈસા આવે તમે તો ફટફટ ગણશો, અમે તો કોઈ હાલતા જ નહીં.
તમ તાર પહેરવાનું નહીં
બસ પૈણવાનું જ વચ્ચે લાવી દો ફટ લઈને કોક કહું એટલે
તો આ બધું ભેગું થાય તો તું પહેણે કર.
કઈ ના પૈણાવો અમને અમારે ઉંમર જતી રહે હા, ગયડો થઈ જાઉં હું.
મહેમાન આવે તું ગમાડ એ ના ગમાડ હું શું કરું એમાં? લાયા તા મહેમાન વચ્ચે નતા લાયા
તે લાયા તા હું કરું કહો, પેલા દડો ભા વચ્ચે આવી જાય એમાં હું કરું,
પછી પછી વન કેવું પડે કે તારા સાઈડમાં લઈ જઈને કે આવું છે વાતો કર.
હું કરીએ કહો. એ તો થઈ ગયું થઈ ગયું. હવે
આવું બધું ના ચાલે તો ચોખ્ખી વાત છે, કોમ કરવું પડશે.
હું તો નહીં કરવાનો છું, સાચું કહું ભાઈ, કોમ બોમ નહીં કર થાય હવે મારા નહીં થાય એટલે નહીં થાય, બીજું હું
નહીં થાય એટલે કરવું તો પડે જ કે તારે આપણા ખેતર તું કહેતો હોય પછી આનો સોદો કરાવું ઊભું ને ઊભું,
તો તો સારું લે, તું સોદો કરાવ તો હું તો રાજી.
મજૂરો ના કરવો હોય તો
સોદો કરાવી દે, માર મજૂરી કરવી જ નહીં, જા.
પછી એમ કહેજો કે મને પરણાવો
પૈણા જ પડશે ને તાર, હું
લેવો તો પરણવું એ છે ને. તો ભાઈ કરો કે મજૂરી ના કરાવું હાલ હું તો સોદો જો ઊભું ને ઊભી તમાકુ હાલ દઉં.
કરવું પડે તાર. હું તો નહીં હજુ તો આયા આ ગોદ કરીએ કઈ મોટી થાન કઈ પીલા ભગા છે એટલા ઘરે તો હું કંટાળી જાય, હું તો નહીં કરું. હાલ દે ઊભી ને ઊભી
તો પછી ના કરવું હોય તો કે જો હાલ જ ઊભું ને ઊભી તમાકુ વેચાવરાવું.
અત્યારે હાલ દે, સારો ભાવ આવતો તો હાલ દે, આપડે હું બીજું.
વાત કર તમને ફોન લગ્યા લે હાલ જ લગાવું.
ચમન કઈનો વેપારી થઈ ગયો તમાકુનું,
એ એને બધું સા લઈ લે વાત કરે એ લઈ લે જમીન ફોન કર લાય દલાને કર ને બેહોન ફોન કર લાય લાય લગાઈ લે ફોન લગાઈ યાર
કશું નહીં લે, આ લૂંટી લે હતા ને જા ને લો તાન કરી આલે એમાં.
વાત કર. આ મજૂરો ના કરવો જોર આવતો પછી કહેજો પણ પૈસા તો બધા ગુદામાં જ આવશે મારા.
ભાઈ ખોટું ના બોલે હો, આખી જિંદગી મજૂરી કરે, મને પહેણાવો પડશે.
હા પણ એના પૈસા નહીં આવે પણ તું ફોન લગ ગયા.
લ્યો લગાયો.
હાલ જ વાત વળી ચો ન ભાઈ. હા કોણ બોલ્યું? દલાલ લગાયો? હા દલાલ, આપણે ખેતરમાં આવો કે થોડું કોમ. હા પણ તમાકુ વાળું. હવા હવા. ના ના ઝઘડો નહીં થયો, આ ઓઢો એવો જ છે. હા તું આવજે અને મારી વાત પર. હા તું એકલો હોય, મારે કોમ છે, મારે તમાકુ સોદો કરાવ, ઊભી તમાકુ હાલવી. હવે હવે હાલી જ દેવું. હવે ઓન મજૂરો કરતા જોર આવે હવે ભાઈ જો. હવ હવે થાચ્યા કે નહીં થતું મારાથી, કોઈ આખી જિંદગી મજૂરી કરી હે ને ઓન હવે થાક લાગ્યો હે. તું તું આ હાલના હાલ હોય કઈ ખેતરમાં જાય, હાલના હાલ સોદો કરાવું હે. હા તું આય,
શું કર્યું લ્યા?
તું પેલા ફોન લગ્યા હે, સામાન લગાય ફોન દઈને.
તે બે જણા લઈ રહ્યા.
બે જણા આવો, બે જણા હરાજી હું ઉભા રહ્યો.
લ્યો બોલો ઉપાડ્યો.
હલો, અરે ભાઈ ચમન ચોકણ હતા? હા તો આપણા ખેતરમાં આવો તમાકુ વાળા. હોવા હોવા. ના ના બીજું કોઈ કામ નહીં, પણ આપણે તમાકુ હાલવી હે. એટલે ચો હજુ થઈ તૈયાર, આ તો ઊભી ને ઊભી હાલવી હે. ઠેઠ તું ખાલી તમાકુ જો એક વખત. હા હા વેપારી તું ને બીજો આપણે દલાજીને કીધું હ. હા તો તમે બી આવી જાઓ, જે વધારે ભાવ આવે છે આપણે તમાકુ હાલી દેવી ને. ના ના અમે હવે થાચી રહ્યા છીએ ભાઈ, ચોખ્ખી વાત છે, હવે થાચી રહ્યા છીએ એમ આવું કરી કરીને રોજ રોજ મારે હવે ઝઘડા કરવાના ઓના હંગાત આવી આવીને.
ના જેટલા હું વાત કરું તો ના આવડે વાત કરતો
હા તો તું આય હેડ ફટ દઈને આય. હા દલો દલોજી આવું તું તાર આય ને તું તો હવે હવે કહેજો મને, મને પૈણાવો.
તે પૈણા જ પડશે. ના ચાલે ભાઈ પૈણા વગર, સાચું કહું હું તો.
વાત કરે આ વળી હું તને જફા જતી રહે.
ભાઈ હું એક વાત કહું, તમાકુ વેચીને પૈસા બાઈક લઈ આલ કે નવું?
ના ના બલૂર લાવું બલૂર, તું જો આ વખત તો બલૂર લઈ આલું તને.
બલૂ તો ના આવે, તું આવી પચાસ વીઘા તમાકુ વેચી મારે તો બલૂ ના આવે.
ના પણ મારે લાવવું હ.
તો લાવો તાન જો ચો મળે બલૂ.
વાત કરે તને કશું નહીં આલું, બલૂરમાં મારે જ ફરવું હોય પણ તને કશું નહીં આલું.
બાઈક આવશે ચોખ્ખું, ના કાલ ઝઘડો થઈને ઉભો રહે આપણે બે ભાઈ વચ્ચે, સાચું કહું હું તો.
બાઈક આવશે એટલે
એટલે હું મારે નહીં લેવાનું તે એકલે મજૂરી કરીએ.
કોઈ ઊભી જિંદગી સાયકલ ભાડી નહીં હમી અને અને બાઈક લેવું.
એ તો તે તમે સાયકલ ના પાડી, હવે બાઈક પાડશો, આપણી બે ભાઈ ફરશું એમાં હું
વાત કરે મારે કશું લાવવું હોય નહીં,
તેવું કરે પૈસા તમે પેલી કાર મોટી ના લેખું.
મારે ભેંસો લાવવી બે બોલો.
ઓહો ભેંસો નો મારે કરવાનું?
તો પછી તને કરવું તો પડે કે બધી પણ વાત કર.
હેઠ હેઠ ઓમજા તારે કરવાનું બધું
અમે શું આવશે તાર પણ રાખ્યું હોય તો કોઈક પછા વધારે ભાડો.
નહીં રાખવું. હાલ દે ને તું આબા દે બે જણો.
વાત કરે હવે હવે હેડો તમારે હું ભેંસો બે ભેંસો બીજી લાવી આલું.
ઓય મારે એકલા કોમ કરી કરી બધું કરવાનું.
તારું હું એકલો મરી જાઉં કામ કરી કરી. તમે તો આયા હો દસ વાગે.
તો પછી આ કર્યું હોય ભેંસોનું કાઢી નાખો એટલે હજુ ટાઈમ છે, હજુ ખેતર નહીં આયા.
નહીં, હું તો એક કામ નહીં કરું,
બોલ કે તું જ ગોત કરવાનું ચાલુ કર કે હવે મજૂરી થાય તો હાલ પાછા ના પાડું ફોન કરીને.
નહીં થાય મજૂરી.
તો બસ તાન બે ભેંસો ફાઈનલ.
બેસું બેસું કશું નહીં કરું હું તો, જા નહીં કરવાનું હું.
તમ નહીં કર
આપણે બેન
બધું થાય. હા વાત કર. આજ વહેલા વહેલા મને શું ખબર હતી તું આવું કરવાનો હતો, તો હું આવો જ ના ખેતરમાં.
જાજે લે, હવાર હવારમાં મગજ બગાડે વગર તું
વાત કર. હા ખા આપવા દે, જો હાલત તૈયારી જ છે.
તો ચાય લઈને નહીં આય પા બોલે જો હી જો ક હાલ દેવાય હમણાં આમ બેઠી ચિયો કરે બધું મારે કર કર કરવાનું. આબા દે બે જણા આબા દે પૈ કરું એટલા ઘડી ગોદવા દે થોડું. હું કરે તારો અમારે રાખવાની જ નહીં અમારે. આ છેલ્લું ગોદું જે ગોદાય.
અરે બે ભયા વચ્ચે તિરાડ પડી લ્યા. હવે બેઠી તમાકુ આલવા કોઈ આપણે તો હરાજી ફાવા તો ઉઠાઈ જ લેવી છે, ફાયદો એટલો, બીજું હું દાણ. લડો જવા દે ફટાફટ. તમે હો લેવા આયા કુ
આ તમાકુની હરાજી થાય, આ દોરડા ભાઈ તો જવું હે, ફોન આવ્યો હે.
તારે હું અમે હું હોય ઢેકાણા લેવા આવીએ
તમે હરાજી માટે આયે?
તાણ હું હે હરાજી તો આવીએ તાણ હોય.
ના ના હેલો તા ને જોઈએ તો ખરા.
કેટલા સુધી આમ ગણતરી હ?
આમાં વિચારીએ અમે કેટલા સુધી જાય છે પછી વિચારીએ અમે તો.
કોણ બીજું કોણ હોમો દલો, બીજું કોઈ નહીં.
આ તમારું શું કર્યું, મને લેવા દ્યો.
અમારે પછી ઘેર છે તાણ.
એવું હે? હવે તાને
તમાકુ તો સૌ વ્યવસ્થિત હો, નહીં તો હોનાનું પત્તું જે પત્તું છે ને દવા જેવી નહીં આપતો, બીજું હું તાણ.
બધું તો સારું હો. હા
બોલો ભાઈ.
બોલો આવી ગયા?
આયા.
જુઓ આ આપણી તમાકુ છે બરાબર.
બરોબર,
કેટલા વીઘા છે?
આર્યું દોઢ વીઘા આસપાસ.
હા
દોઢ વીઘામાં થોડું ઓછું છે સમજી લો, વીઘા ઉપર જ છે એમ.
બરોબર.
દોઢ વીઘો ગણી લે ને બધું ગોળમોળ કરીને દોઢ વીઘાનું ખેતર છે બરાબર.
એટલે તમને અમે કોઈ ફોલ શકું બેઠું આલ્યું હતી.
થોડું પૈસા અમારે ડોશીને કલ્લો કરાવવો
ઓહો
તો હું કરું તાર?
જોકલે અમારે બાઈક લઈ ડોસી બુસી ના કલાક કરાવવાનો
અરે બાઈક લવાય મને એમ કહેજો તમે બે બાઈક લવાય ખરા. હું
હા તમે તો ગધાડો લાવો, મારું લ્યા, અમારે તો માલથી મતલબ.
અમારે ત્યાં ના બોલાય અમારી યાર.
તાન
ભેંસો લાવ બે ભેંસો મેં દોરાવે, મારે ડોશીને કલ્લો કરાવ બહુ ચોખ્ખી વાત છે બરાબર.
એમ કર આખી ડોસી ચોદી મટાઈ દે.
હા હા પછી વિચાર કરીએ, પેલું મજૂરી નહીં કરશો તો એ જ જા. હા મારી વાત પર આ તમાકુ છે આપણી દોઢ વીઘો ગણ લે તું બરાબર.
બરોબર.
બરોબર.
બે જણા ચાલુ કરો હેડો બોલી લગાવ, જેને પૈસો વધારે છે એના દેવી.
પચાસ હજાર.
હા ઈ હજાર હેડો આપણે જાણ.
સિત્તેર.
તારી હેલો એસી
અરે મારે તો ચમ આમ હેડે જાય છે, આમ થોડું નમતો રે લ્યા. એ એસી
એસી તો હું બોલ્યો ભાઈ.
નેવું.
શું કરીએ તળીએ પત્તો જુઓ હો ના થેડો ઓટો મરાવું તમાકુ અંદર.
તાન હું
એટલે લાકડો તો અમારે નહીં જરૂર, ખાલી પત્તોની જરૂર છે.
હા તો લાકડો તમે અમારી રીતના ભરાવીશું એવું હશે એટલે લઈ આવજો, એટલે લાકડામાંથી મળશે.
તાન
બોલ.
પંચાણું હેળો
અય દલો બોલું, હું કહેતો તું દોઢ વીઘાનું તમાકુ છે બરોબર, પત્તો મોટો મોટો ભાવ, ઓ થોડા ગાળા પડેલા કેટલા સુધી. અરે બે હેઠું હાલે છે. પેલો ચામન્યો આપણો દુશ્મન હોમી પેઢી વાળો ઓ એ રહ્યો હરાજીમાં આવ્યો છે, પંચાણું થી આવ્યો હે રહ્યો, એટલા સુધી જવા દઉં એમ પહોંચે ને આપણો. હારે લાખ પૂરા
કરી લેવાની તો.
હમ
અરે હોમો ટકરાય તો ખરો
લાખ તો આવી ગયા લે, આમ તો મજૂરી કરવા તો લાખે ના પાડો, લાખ સુધી તો આયા લે, બધું બરોબર જ છે.
પછી પટી ગયું કો પછી.
હા ચમનજી શું કરો?
ભાઈ, જોવા તો દે.
પૈસા તો મેલશો એટલા બધા, જો આ હોના જેવું જ સમજી લ્યો.
તાન
આ તો
એક લાખ પાંચ હજાર.
અરે તમને પાછો પડતો નહીં યાર, બધા તો વધતો જ નહીં, એક પોચ કરે કાઠું તો ખરી, પણ પેલાની વાત થઈ છે ને વેપારીને, એ તો કે આટલા સુધી લેવાય, આપણે ત્યાં પોચ જ વધો હું આપણે વધારે વધવું પડે એકદમ.
બરાબર, વધારે તો પોહાય એવું નહીં યાર. આ ટૂંટી આવી ગયું.
મા જોડે આ તમને જોવે યા, આ જોજો ખાલી, આ તમાકુ જોજો, આમ પત્તું ખાલી ચેવડું મોટું હમ યા, આમ હાથી ના કોણ જેવડું પત્તું હો, આવડું મોટું ભલા મોણા તમે એમ કયો. આ જુઓ ખાલી આમ
હા લે એક વીસ,
ચલો હો
કેટલા બોલ્યા? એક વીસ.
એક વીસ,
ઓળા
તું આમાં આમાં દલાજી ખાલી ખાલી તમે હું તમને બતાવતું છું, તમે ખાલી આ પત્તો જુઓ, તમારે છેટ સુધી કશું જોવું પડે એવું નહીં. જુઓ કોઈ રોગ બોગ કોઈ ખરો કયો.
તે મારા પત્તમ નહીં ઊંઘવાનું,
આ પણ તમારે પીવાશવાની પાછા ના પડશો, નુકસાન નહીં આવે તમારે. કેડે જ જો બોલ્યા વગર.
હેડા જેટલું હેડું હેડ્યું બધું દોડ્યું ઘર બાજુ.
હા
કેટલો બોલે લે અરે
એક લાખ વીસ હજાર રૂપિયા.
એક લાખ પચીસ.
વધારે જાય એવું નહીં, પાંચ હજાર સુધી બોલવું છે. પછી બોલવું.
બોલ હું કે તું ચમનના ચોડે ચમનને ચડાઈ જા, હું દલાન ચડાવું.
હું આટલાય આટલાય પચાસ હજાર મારા કરીએ બરીએ નહીં, હાલ પેલું ફાઇનલ કરતું.
અરે કરીએ હી હાલ હાકા. હા તો બધું થાય હે ને, દહ દહ હાલે પેલા વાપરવા, પછી બધું કરીએ. તું હાલ ચડાય કે દહ ચોથી પાડે.
હાલ જા જાજે તું. હું કહું તમે ત્યાં બોલી ચાલુ રાખો.
હા
આ તો યાર ત્રણ લાખ રૂપિયા તમાકુ થાય, સાચું કહું પોર અમે આટલી જ આવી હતી,
ભાઈ, અમે ધંધો કરીએ, અમને ખબર પડે કે નહીં. આ તો લીલી તમાકુ હુકી લઈને આવે તો ભાવ આવી યાર.
પણ લીલી
આ તો આના હું નક્કી અમે ટૂંટિયું આવી જાય તો અમે ટૂંટિયા જેવા થઈ ગયા કે
ટૂંટિયું આવ્યું હોત ને તો વહેલું આવી ગયું હોત. આટલા આટલી મોટી ના આવે ટૂંટિયું.
એવું કોઈ ના હોય. અમે તો રોગ આવે તો વારે ના થાય.
હું કહું સાચું.
કેટલા બોલ્યા હો?
એક પચીસ વખત બાર તમારી.
હાલો તાર પોચ વધારો ને તી પૂરા કરી એક લાખ.
લ્યા તારી આ ચમનને તમ ચમચી લઈને મંડ્યો લ્યા તારે. અરે થોડું તો નમતું હાલ લ્યા.
દલાજી આપણા મનને તમાર મનને હો, તમને મન નહીં લાગતું તમારે જેટલું સાહસ કરો.
અરે વેપારી દલો જેવો ભાવ.
હા એટલે જ ને પેઢી આપણી તમાકુ તમારી પેઢીમાં આવે એટલે તો આ બેહોન તમાકુ પેઢીમાં આવે એટલે તો આ બેહોન બોલાયા. ખબર હોય તમારે હોમાં હોમો ઓમ છે તો એ બોલાય ને બેહોન તાન.
બોલ બોલાય બોલાય.
એટલે વિચારતા ના, જોઈ લો તમાકુ ફરીને બતાવું કેતા હોય તો આખા ખેતમ.
ના ના, દલાની નજર પડે એટલે તમાકુ ખબર પડી જાય.
હા તમારે તો વેપાર ધંધો કહેવાય, તમને ખબર પડી જાય. હેડે તો તમે તાર.
એક ત્રીસ
એક તી તો બોલ્યો.
એક પોત્રીસ તો
લે તારી અમે બોલાય એવું નહીં કે અમાર તો પછી શું લઈને જવાનું ઘેર કે તમને દાલવાનો ખાલી હરાજી.
અલ્યા ચમનજી માર વાત સાંભળો ચમનજી, નમતું ના હાલશો તમે. ના આ તો તમાકુ તમારે ત્રણ લાખ રૂપિયાની થાય, સાચું કહું.
અમે હું નક્કી ત્રણ લાખની થાય યાર. અમે વેપારી, અમને ના ખાય.
આમ
તમે તો શેતી, અમને ના ખબર હોય. હા,
એટલે હું અમે તો હોય અમાર ખેતર, અમને બધી ખબર હોય, વર્ષો વર્ષ આવીએ છીએ અમે.
લાખવાનું તો કોઈ આવતું જ નહીં.
લાકડો નો ભાવ આવા જુઠ્ઠું ના બોલો આવું તમે.
દોઢ લાખ રૂપિયા કહી દેતા ને છેલ્લે
તે તમે કહી દો હરાજી તમારી હે, આમાં તો લેવાનું.
દોઢ લાખ રૂપિયા હેડો.
અરે અરે એક પોત્રીસ આ સીધો પંદર વધ્યો લ્યા રહ્યો તો. મને લિસ્ટ મારવા દે. શેડના આટલા કાઢવાના, પોણી બોણી પાઈ દીધો તૈયાર માલ જ કેવો કે લેવાનો જ છે. ખર્ચો તો આપણે તો કોઈ પડવાનો, સીધી લેવાની હે. એક પંચાવન.
હા હેડ્યા રહેજો હો.
બોલો કેવું? હા ના ના સબ બધું મત.
હા બરોબર. હ
એક લાખ પંચાવન હજાર પહોંચ્યો તો દલો એ કોઈ કમ નહીં લાગતો. આ બેટો તરત આગો પાછો એવો આમ બાયરમાં આમ તું એક કરીને ફટ લઈને કહી દે.
હા, એક હાઈટ.
અરે આટલો બધો ભાવ તો ફેલાડી જાય લે આર્યો, એ ખાઈ સુધી પહોંચ્યો છે.
એનો એને ખબર નહીં ને તમારે જેવું છે. તમાકુ જોઈને મોણા બોલે હ, તમને કહી દઉં પાછો હો. એ તમાકુ પેલા જોઈ લીધી ને ને આટલો ભાવ આવે એવો છે, એ મિલશે નહીં. જુઓ એને તમાકુ એને પારખી ગયો હ,
પણ દોડાજી વાત કરું એક આ મૂકવું પડે, આ મારા વાત થઈ વ્યાપારી એનથી થોડું ખેડ્યું જાય છે. ચલું કીધું એને
હાઈઠે પોક્યો ને
આપણે હું મને હું લેવા તો નહીં દઉં, ભલે નુકસાન પડે જ પડે, આ દલાની આબરૂ જાય ના ચાલે.
નુકસાન તો નહીં પડવા.
એક પોસઠ.
એક પોસઠ.
તાન આ તો હું યાર તમાકુ તો વનવે યાર, અમારી તમાકુ સાચું કહું
બહુ કા તમારી વનવે પણ અમારું વનવે નેકળી જાય પાહુ.
એમાં વનવે નીકળે, તમને પૈસા મળવાના તો મળવાના જી.
એક પોસઠ બોલ્યા.
તારે કોસર પટ્યો ઉપડો
હા, સિત્તેર પૂરા એકલા.
તું સિત્તેરે પહોંચી ગયું લ્યા. તું વેચવા જતો વેચવા જતો આટલું જ ના હોત હમણાં એમ કહું.
ગભરાઈ ચમ જોઈ લે ના મારવા તો ભણ
તું હું અભડાવું છું હાલ
દોઢ લાખ તારા બીજા મારા હો પાછા.
ખરી તું હા ખા કે તું બોલે નહીં લ્યા, હું બધું જા હા હાલ.
મને એવું લાગી રહ્યું હે ને, અરે મને એક રૂપિયો નહીં હાલ. હો હે માર ભાઈએ થન ચો જા.
અલ્યા તારી, હા ચમનને તો પાછો પડતો જ નહીં. એક સિત્તેર આવ્યો પાહો. પણ દલો તારી નતો ખબર આ દલો જોવો હે પૈસા આપડે તો લેડાવા આવ્યું. એક પંચોતેર.
દડા ઓભર આ લઈ લે, મારે લેવી નહીં.
દલો જીતી ગયો લ્યા, એક પંચોતેર માં આવી ગયો.
દલાજી
હા બોલો, નોમ રાખ્યું ના રાખ્યું?
વેપારી તો વેપારી તમારા જેવા જોવો.
લેવા હું નેકળું તાર.
આવજો હો.
હો
જો આ દલાવા હું ખોટા પડતા નહીં પછી.
હા, રેડો તાર.
હા આ પડ્યો પછી ખબર હે ને, આ ઉપર ધાબણ બાબા તોડવા પડશે પછી પેઢી પેઢીઓનો. આ દલો વેપારી થશે કોઈ છબ્બા દીધા ને.
વાત સાચી. એક પંચોતેર બરાબર. હમણાં પેઢી આવું આપણી.
અને દલાજી હું કહું, આ તમે એક પંચોતેર માં રાખીએ ને, પણ તમારે મોનો ડબલ ફાયદો થાય, ત્રણ લાખ
આવો
આપણા મારી વાત જો ગોત કરવાનું થોડું બાકી હ, પેલી બાદ ચાર પાંચ પાડ્યો ઈ હું પતાવી આલું બસ.
રૂપિયાની થા.
તમે તાર
ના ના, તમે ત્યાં કરજો તે તાર તમારી મજૂરી થાય હું આલી દઈએ તો.
હા ઈ તમને કરી લે.
હા
શું કેવું?
હા અમે કરીએ.
તમે કહેજો તમારે મજૂરી એવું હોય છે હું આલી દઈએ બરોબર.
હા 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 બરાબર.
મને કમ્પ્લીટ કરીને પેટી લઈ આલજો ખાલી.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ કરી લે બરાબર. હવે તમારી જવાબદારી તમારી હોય.
ના ના જવાબદારી મારી, પણ મારે તો ખેતરમાં ઓછો બંધ થાય ને વાર રાખીએ તો જે મજૂરી થાય હું તમારે આલી દઈએ.
હા હા એ તો હોર અમે રાખીશ. હા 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 બરાબર બરાબર.
હો લડો એક પંચોતેર આપણે તાર પેટી આવીને લઈ જજો, કોઈ ચિંતા કર્યા વગર બરોબર.
કશો કશો વાંધો નહીં બરાબર. કશો કશો વાંધો નહીં, હું આવું આપણી પેઢીએ બરાબર. હમણાં
નહીં તો પછી આપણો મેતો હો તેને કહી દઈએ તમારે ઘેર પકડાઈ દે.
ના ના આપણે પેઢી આવીએ થોડી બેઠક બેઠક થાય તો હા વેપારી વેપારી જોડે ભેગા થઈ અમે તો આવીએ અહીંયા તમારા જેવા વેપારીઓ.
હા આવજો ને, ચા પાણી કરજો પા.
પા દલો ગોઠા
હા, એટલે જ કીધું તમને ફોન ના કર્યો, પેલો ફોન કર્યો તો તમને હું.
તાન
પેલો એક પોત ચડા સીધો દો ફોડ થઈ નાખી દે.
તાન
આ તો દલાનું બધું જેવું જેવું નહીં યાર. અને જમીન આવી તોય કેજો પા.
ના, જમીન પછી અમારે રોજી કહેવાય.
હા તો વળી રેલવે બાજુ છે તે વળી વાહ વાહ વાહ.
હું કહું દલાજી, આટલા મારા કદાચ થઈ લગ્ન કરવાના થાય ને એટલે જમીન વેચવી જ પડશે. સાચું કહું.
જમીન જમીન નહીં વેચ દલાજી, મારા વાત આપણો એવું હશે ને તો આપણે પૈસા કરી આલજો. આપણે કાયમની પેઢીનું ગરાક છીએ સમજી લ્યો.
એટલે બસ જમીન ઉપર આલે એમ તો એવું નહીં.
હા હા, એવું જમીન ઉપર રાખજો, પણ એમ કે
એટલે મારે લખવા લેવું પડે જમીનનું પછી.
હા હા બરોબર.
હા, પૈસા આલીને જમીન છોડાવવાનું એવું કર્યું કરીશું કોક હેડો ને તો પછી પૈસા જ ખરા પછી વાત.
હા હા
હા, અને પેલા પેઢીયાને પૈસા લઈ જાઓ પછી.
હા, કશું કશું. હા હા, હમણાં મોકલાવું તો હું જ પોતે જ આવું.
હા હા, તો ચાલો જો હોય ને એટલે સમજી લે કે કમ્પ્લીટ જ હોય. લેડો હું નીકળું, આવજો હમણાં પેટી.
હા હા, તમે નીકળો. એક હા હા, એક પંચોતેર ફાઇનલ બરાબર.
એક પંચોતેર ફાઇનલ મૂકી કીધું, આટલું તું કરી આલજો જે બાકી હો.
હા હા, ના ચાલુ ચાલુ કરીએ તો ખાવા નહીં જવું ઘેર, પણ તમારું કામ પૂરું કરી આલવું હોય.
હો અને હા રેડો હો, લ્યો આવજો.
હા હા, કશો આવજો.
હા, હું કહું લ્યા, એક પંચોતેર માં જઈએ તંબાકુ આપડે. મારો ભાગ જેટલો બોલજે તું પૈ એટલે મને ખબર પડે.
મજૂરી કરવાનું કીધું દલાજીએ, મજૂરી કરીએ બધું તારું.
ભાઈ પોચ પાડે હું મજૂરી, તું તો જે વાત કરે આવું ના કરાય હો પાછું. એના ભાઈ નાઈ લાગશે, હું તો સાચું કહું ફટ લઈ.
હેડ ને હજાર રૂપિયા હાલે વાપરવાનું
ઓહો, એક એક લાખ પંચોતેર માં હજાર રૂપિયા જ?
તો પછી તારે જોવું છે એટલા
મને તો પચીસ હજાર આલ દે ને ઉપર લે, દોઢ લાખ તારા બસ.
પચીસ હજાર તું કરે હું પચીસ હજાર નું?
તાન
તાર જેવા ઓઢા સત્તર ગામમાં રખ તો પાછળ વાપરે.
એટલે વાપરવા નહીં મારે તો બાઈક લાવું હું સેકન્ડમાં પચીસ હજાર નું.
પેલા એક કામ કર, બાઈક લાવ બરાબર.
હા હા,
અને હા યાર, બાઈક કશું વાંધો નહીં, બાઈક તું લાવજે, પણ બાઈક પેલા મને જોવા લઈ જજે.
એટલે તને તો કોઈ સાયકલ તું કે મેં ભાડી નહીં, તને બાઇકમાં શું ખબર પડશે?
હા તો બે ભેંસો આવશે, જો બાઈક લાવવું એટલે ચોખ્ખી વાત.
એટલે બાઇક આવશે તો ભેંસોનું કામ થાય ને આપણા નહીં થાય.
હા એમ એમ ચોખ્ખી વાત જો. અને પેલા ભેંસો આવશે ને પછી તાર બાઈક આવશે.
ના એવું ના ચાલે, પેલા મારું બાઇક પછી ભેંસ્યું.
હા તો પેલા કશું એવું ના હોય.
આમ લઈ આલે ખરા જ તો એક તમે પેલા પોચ ચારા ગોતી નાખીએ,
હા લઈ આલે, આવું ગોતવાનું ચાલુ કરી દઈએ હેડો.
ફટફટ એ દે પટાઈ નાખીએ.
પેલા ભર ડોશી કલ્લો થાય,
હા હા, એ પાછી કાર મુઢે આવી વચ્ચે
કલ્લો તો થાય જ કે તને આટલું બેઠી તમાકુ જઈએ ને ભાવ સારો આવ્યો વાત કરી.
તે હું કહું હોકા આયા મન બાઇક લઈ આલજો.
હા બાઈક ચાલુ ફાઇનલ ભાઈ. હા હા ગોત કરો.
તો હેડો ફટફટ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.